તો કેમ છો મિત્રો? I hope કે આપ બધા મોજમાં જ હશો ને મોજમાં જ રહેજો. આજનો વિડીયો બહુ ખતરનાક થવાનો. ખતરનાક કેના ઉપર થવાનો એ તમને ખબર જ હશે, કારણ કે તમે થંબનેલ જોઈને જઈ હશો ને. હાલો તમને કહી દઉં, આ છે મિત્રો હીરોની સ્પ્લેન્ડર. સ્પ્લેન્ડરમાં નખાવશું આપણે ખાલી એક જ રૂપિયાનું પેટ્રોલ. જોવી હવે પેટ્રોલ પંપ વાળા પેટ્રોલ નાખી દે એક નથી નાખી દેતા 1 રૂપિયાનું પેટ્રોલ. ચાલો જોઈએ હવે પેટ્રોલ નાખી એક નથી નાખી દેતા. મને એવું લાગે ભાઈ નહીં નાખી દે. ભાઈ તમારા લોકોની ડિમાન્ડ હતી ભાઈ, તમે કોમેન્ટ એવી કરો, અમારે તો પૂરી કરવી જ પડે. હાલો
चलिए शुरू करते हैं।
કર ચાલુ હાલ ભાઈ,
ચાલુ છે.
પેટ્રોલ નાખો.
બોલો.
રૂપિયા
રૂપિયાનો
નાખ દે ને, મોડું થાય.
રૂપિયાનો પેટ્રોલ કેવી રીતે નાખવો મારે?
નાખ દો ને યાર.
ઉભા રહો. રૂપિયાનો પેટ્રોલ નાખો એમના. રૂપિયાનો પેટ્રોલ નાખો.
ખુલ્લો આપે
હા,
નાખી દો.
લાવો. જોયો ઝીરો.
ઝીરો બરોબર. હાલો
રૂપિયાનો આવતો નથી.
નથી આવતું,
કેમ રૂપિયાનો આવતું નથી? કેમ રૂપિયાનો નથી આવતો?
નહીં આવે તો મિત્રો રૂપિયાનું પેટ્રોલ નહીં આવે. શું કેવું ભાઈ, રૂપિયાનું નહીં આવતું ને?
નથી આવતું.
તો જોવો મિત્રો, અમે આવી ગયા હતા 1 રૂપિયાનું પેટ્રોલ પુરાવા, પણ 1 રૂપિયાનું પેટ્રોલ કેમ નથી આવતું ભાઈ?
મોંઘવારીના હિસાબે 1 રૂપિયાનું પેટ્રોલ ન આવે,
જો ભાઈ એમ કે છે મોંઘવારી
મોંઘવારી વધી ગઈ ને એના હિસાબથી 1 રૂપિયાનો પેટ્રોલ નથી આવતો.
બીજે ક્યાંય મળશે 1 રૂપિયાનું પેટ્રોલ?
કોઈ જગ્યાએ ના મળે.
કોઈ જગ્યા તમને ના મળે.
તો ભાઈ તો બધે ના પડે કે જે 1 રૂપિયાનું પેટ્રોલ નહીં આવે. તો હાલો આપણે એકવાર ટ્રાય મારી આવે તો મારા ભાઈ તમને કેવું લાગે બાકી?
બસ રેડી, મોજે દરિયે.
મજા દરિયા ને ગુજરાત.
રોકડા રોકડા પાછો. ઊભા ઊભા.
રૂપિયા પેટ્રોલ નાખો. હે?
રૂપિયાનું નાખો. આવે ન આવે અમારી જવાબદારી.
વાંધો નહીં, નાખો ને, આવે તો ખરું જ ને, નખાવી નહીં અમે.
ન જલે ન ઉભરે.
હે?
ન જલે ન ઉભરે.
રોજલ નહીં ઉપડતી? મિત્રો, 5 રૂપિયાનું પેટ્રોલ નાખાય. ચલો, આવે કે નથી આવતું? ભાઈ, કેટલાનું કર્યું?
5 રૂપિયા.
5 રૂપિયાનું કર્યું મિત્રો. આવ્યું તો જો ભાઈ, 5 રૂપિયાનું પેટ્રોલ આવી ગયું ભાઈ. કેટલું આવ્યું ભાઈ? જો આ બતાવશે ભાઈ.
5 પોઈન્ટ 5 પોઈન્ટ.
જો ભાઈ, 5 પોઈન્ટ આવી ગયા. જો તો મિત્રો, આપણે 5 રૂપિયાનું પેટ્રોલ નખાઈ દીધું હો. ખાલી 5 નું નખાઈ. એથી ઓછું આવશે ભાઈ બેન? આવશે. ટ્રાય તો માર.
હા, હું તો
2 રૂપિયાનું કરાલ. તો જો મિત્રો, 2 રૂપિયાનું કરે. 2 રૂપિયાનું પેટ્રોલ હો ભાઈ. નથી ઉપરથી 3 રૂપિયાનું કરે. તો જો મિત્રો, 3 રૂપિયાનું પેટ્રોલ કરે. લાસ્ટ ટ્રાય, 4 રૂપિયાનું આવશે ને? 4 નું આવશે. 4 રૂપિયાનું પેટ્રોલ આવી ગયું મિત્રો. આવી ગયું.
4 પોઈન્ટ આવી.
તો જો ભાઈ, 4 પોઈન્ટ આવી ગયું. કોઈ દી ભાઈ નાખેલું 4? તમે 4 રૂપિયા નાખેલું? પહેલી વાર નાખ્યું ને? કોઈ આવેલું અમર કોઈ તો વિડીયો બનાવવા કોઈ આવેલું?
કોઈ ના આવે.
કોઈને આવે? અમે જ નવરા કહેવાય. તો ભાઈ એમ કે આપણે જ નવરા કહેવાય. તો ભાઈને પૈસા આપી દેવી. કેટલા રૂપિયા થયા?
9.
રૂપિયાનું નુકસાન ભાઈ. મજા કરો ભાઈ.
હા, આવી ગયું.
એવું.